ગોમમાં જવું પડશે. ગોમમાં હમણાંથી જ્યો નહીં, આજે પાછો હપ્તો લેવા જવાનું છે. આ લાલીઓ કેટલા રહ્યો આપણો બોડીગાર્ડ, એને આ ફર તો ટાઈમ પગાર આલો નહીં, આવતો જ નહીં. ટેમ શિખર શું કરે છે? હા, જવાન છે બજારમાં હપ્તો ઉઘરાવાનું, લારીએથી શાકભાજી બાકભાજી ઉઠાવતા આવીએ. હવે એ આવા તો ખાવા પડે કે હવે શિખર જેટલા.
હા છે લાખા દાદા,
હરખું બોલ, હરખું બોલ.
લાખો દાદા.
હા, અને ચો જતો
દાદા ઘેર જતો
ટેમ નોકરી આવવાની ખબર નહીં પડતી.
હેઠ તો બનવું છે ને આવું
બાઈક લાવી દે.
પૈસા અત્યારે પૈસા ભરી આવો. હેડો
આજ જવાન છે, હપ્તાના પૈસા લેવા જવાન છે લારીએ લારીએ.
હેડો,
એમના ના ધોકો લઈ લે.
હા લઈને ફરી વરું ના આલો આજ તો.
એ નહીં, તારા માટે પેલી લાવ્યો છું ને,
દાદા લાવો
કમ્પ્લીટ લાવ્યો છું. કોણ કાપી લે કોકનો,
કોને બતાવીને પૈસા આલી દે.
કાઢવાની જ ખાલી કોઈની છુપાવો વગાડે ના.
ના વગાડું
ઓવ,
લેડો તાણ જીએ.
હું તો મારા પાંચ સાથી જોઈ છે,
શું બતાવી છે?
હું તો કોક જ ટાઈમ કાઢું. તું જો
હા અરે મને એવી આ લઈ આલો કે આવી
ચાલ. હા, તું આવો રૂમાલ નહીં રાખતો, સાફ કરવા જોવો. આ તો બે ટાઈમ લોહી વર્ગન.
કશું બધું. હેડો તાને ગમમાં જઈએ.
હા
આ તો પૈસા લોકોના નામ તો પહેરાઈ દઉં, આજ તો પહેરાઈ દઉં.
હા, જલમાં જવું પડશે વગન ફોગટનું.
તમે જી આવજો માટો,
મારા જલમાં ના જવાના હોય તને લે રાખ્યો છે.
પણ તમારો છે પોલીસ તમારો બી હોય છે
પોલીસ વાળા તો બીવાય છે, પણ એક વગન ફોગટનો કેસ ના ઓરાય. પૈસા આલી જ દે પબ્લિક, આપણે બીવાય છે.
ના લે તો
ના લે તો પકડીને ઉઠાઈ ગયેલા કોમ કરાવે ઘરનું, કોઈને મહી નહીં નાખવાનો.
કશો. પણ કેસ તો આપણે તમારા ઉપર પોલીસ તમારો કે નહીં?
બધું આપણે ઓળખાણ છે, મોટા મોટા જગ છે શેઠ સુધી
તો રાઈટર બાઈટર તમે ઓળખો છો ને?
બધા જ ઓળખું છું. લડો, હપ્તા ઉઘરાવા જવાનું છે ફટાફટ.
લેડો તો આપણે ગમમાં જઈએ. હેડો, હા હેડો
અને કેવી દાદાગીરી કરો પાછા હોન મજબૂત. એ બરાબર હેડ, આપણે ઉઘરાણી કરવાની છે, આ રીતના નહીં પાર આવે.
લાખોબા, આ તો દાદા બધા બધા ફરી વળીએ.
હા, બધા ફરી જ વળવાનું છે, કોઈ બાકી રાખવાનું જ નહીં. આ તને કીધું.
હા હા હેડો હેડો ના.
ઓહો, કશું બાકી નહીં રાખવાનું.
પણ આખો તો હું મુસો હાથ દાદા કરો છો
મૂકવું પડે મૂછ નથી, મૂછના પૈસા.
મારે મારી બે.
બસ બસ બસ, બારી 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 બસ. તમે મારાથી મોટા છો એટલે તમારે મને પજે પજે ના પરવાનું હોય, પગે તમારે પરવાનું હોય.
અને આ વાઘ જોયા
હા, વાત છીએ, પણ તમે મોટા છો.
એ રાખવું છે એટલે ગભરાઈ જવું પડે અમારે.
દાદા દાદા લાખુબા
દાદા જો તૈયાર.
દાદા છું પણ મોટા છો ને તમે મારા પગે પડો છો, આટલો બધો આદર ભાવ આલે મને તે.
મને બીક લાગે છે તમારી.
દાદા, દાદા લાખુ દાદા.
હા, બીક તો રાખવાની, પણ તમે મોટા છો મારાથી.
દાદા દાદા, મને બીક લાગે છે એટલે પૈસે પડ્યો. મોટો છું પણ મને બીક લાગે, ડર લાગીએ તો બે બે જગ.
ચિંતા ના કરતા, તમારે કોઈ જરૂર પડે ને એની ટાઈમ તો હું બેઠો છું, તો ત્યારે આવી જજો આપણા.
હા હા, બોલાયો.
હો ને, કોઈ પણ જરૂર પડે, કોઈ કોમ હોય તો કહી દેજો, હો ને.
હા હા, બોલાયો. હા હા દાદા.
હા, અને જો હેડા છો?
હા, ખેતરમાં જતો હતો.
હા, જો ફેરો મારવાનો, ફરતા ના, આરામ કરો ઘેર.
તો ના, અમે ખેતરમાં જઈ પછી આરામ કર્યો.
એ હાર જો હેડો.
હા હા
જો દાદા જો.
કોઈ ગામમાં કોઈ બોલે કહેજો આપણો, યાદ કરજો ખાલી.
હા હા, એ તમારું નામ લ્યો.
લાખા દાદા, લાખુ દાદા.
હા
લાખુ દાદા કે બરોબર.
હા, એમ કહેજો. આપણું
ખરું ખરું દાદા, બનાવ્યું બનાવ્યું દાદા, તમે નામ બનાવ્યું.
નોમ બનાવ્યું છે ને, તું કીધું કે મૂસનો તાવ છે માલો તો આ મોટા મોટા માણસો મૂસું જોઈને જ નમી પડે છે
નમી પડે, નમી પડે, પેલા નમી પડે. ના નમ્યા હું હોત તો આ ધોખો તમે પહેરી દો હોત.
મારા, અને મારાથી ઉંમર લાયક નમી પડે છે. આમ પછી આજકાલનો આમ તો હું આમ મેલી મેલીને પૈસા કઢાવું, તને ખબર તો છે.
વાત હારી. તમારું નામ હું?
તને ખબર નહીં લાખું દાદા?
લાખુ દાદા.
હા,
બલબલો નમી દી.
નમાવાના જ છે હજી તો.
હા, બલબલ નમી દી.
તું હેડ ખાલી, તને બતાવો પાવર મારો.
લડો
ઓહો,
હા, તડકા મોકલ્યો છે અને તડકો શું પડે છે? કાલ તો જબ્બર વરસાદ આવી ગયો કરવાનું.
એ હા, કનું છોકરું છે વચમાં
દાદા, ખનું છે? એ સોરા, હા, ખનું છે?
રઘુભાઈ નો શું? રઘુભાઈ નો વાહ મુआ નહીં આપડે.
શિયાળા ગુનો. દાદા
તો કર્યું છે?
આપડે મારા બાપા જો ખરા તડકા મોકલ્યો છે મને તો.
દાદા ઓળખે છે
ઘેર જા, ઘેર જા, ખબર નહીં પડતી.
દાદા? એ નેકર છે, નેકર, મર્ડર થઈ જાવ, મર્ડર તારું. શું છે
આજના બાપો રોજ આવે છે, કોઈ શાક વાટી દીધું તાણે.
દાદા? આવું કે છો?
દેવાર બે દેવાર
બતાવજો, રામપુરી બતાવો, રામપુરી બતાવો.
ને કર.
મારા બાપા ના કહી દો કેજો.
હાર ને કર, ને કર.
ઉભો રહો, ઉભો છે
આવો સપોઝ ગલે ગલે આવો સપોઝ
એ
દાદા.
ગલે.
પકડો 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 દાદા.
વળીને આવતો ન પાછો.
આપણું છોકરું કઈ ગયું?
છોકરું એટલે તું આ ચપ્પુ કાઢી દે એવડું. હવે આવડો તો હવના ઘેર હોય એટલે આરે રાખ તાર પાણ.
હવે ના પડે, તમે કાઢી ના ને પેલા લાવજો.
હવે
આ તો એ રાખો, પણ તમે રાખો.
હું આરે કાઢું જ નહીં, પણ
હા, તો તમે કોઈક પાછું કે આવડું રાખો તો
હું કાઢું જ નહીં ને.
લાખુ દાદાને કહી જાય કે મારે ઘેર આવું શકું છું.
હમ હમ
હું કેવું, એના બાપાને ભેગો થવા દો,
આથી શું કર્યું અને બગાડી શું કર્યું લે?
એના બાપાને ભેગો થવા દો, એના બાપાનું મર્ડર ખાઈ નાખું, મર્ડર.
હા હા,
આ સરીસી આ ઓળા એક મંગળ ઉપર જાય, એક બુધવાર ઉપર જાય.
ચપ્પુ મોટું જ રાખવાનું.
આજ તમે હેડો.
આ આવડો ચપ્પુ તો હવના ઘેર હોય, કોઈ ના બીવાય.
કશું કે છોકરું ખબર?
હા,
આવડું છોકરું કે મારા બાપો રોજ શાક કાપું છું એમ કે છે. મારો ખાવું
કાપતા હોય તો કાપતા જ કી કે તાન. હા, હો ભારે ના હોય હોય કદી એટલે. હા, એ રાખ. હવે જો પબ્લિક બીવાય કાઢી એટલે.
એ રાખું. ગામમાં દુકાનો મોકલ ઉલાડી મેલું બધું.
લારીઓ એક કઈ લારી ના રવી જોવો.
બધું શાકનું બાકી એક જ ના મેકું, એક જ લાડી ના મેકું.
હા, હવે મફલો એના બે ફરના હપ્તા બાકી હતા, કીધું આ ફર જતો નહીં કરવાનો એને.
બાકી છે મર્ડર કરી નાખું, મર્ડર.
પેલી ફર તો પજે પડી ગયો એટલે જતો કરેલો.
પજે પજે મર્ડર કરી નાખવા દઈ દઉં.
હા
મફલું એટલે શું થઈ ગયું?
કાળુને કીધું તું કે પેલા બોરમાંની પોણી વાળે તો હવાડી ભર, પણ કોઈ આ જોજે હવાડી ભરી છે. કાળુનું કોઈ ઠેકાણું જ નહીં. આ બેહોનું પોણી પાવાનું હતું અને હવાડીમાં પોણી નહીં. હવે કરવું શું મારે?
બાપા
હવે જો આવ્યો ને દોડતો ને દોડતો જો જ હોય છે, દોડતો ને દોડતો જ આવી રહ્યો છે. શું થયું?
પેલા લાલ્લુ નહીં, પેલા ભાનાંગા ફળો છો, પે ડોન શું રે?
છે લાલ્યો છે બા નાખો ભાઈ.
હા, એ આવું ને આવું સપ્પુ લઈને આવ્યો પણ શાક વાટાણું અમે બીવડાવતો હતો.
ઓહો, કેમ તનું કરે? તો હેતરમાં જો તનું કા બીવરાવતો?
હું કે આપણા એ તમે કે ખાડા કા પાડો છો તમે?
આપણા હેતરમાં ને એક ખાડા ઉકા પારો એમ શેમ?
ઓહો, શી કાતે મને નેનું સપ્પુ પેલું શાક વાટવા નહીં આવતું, એ લઈને બીવડાવવા માંડેલો.
એ તો બેટા ઈવોના વાદે સલવાનું નહીં.
હમ હમ
અને એ તો પાછા બે દંડ છે ને પાછા લુખ્ખાગીરી કરી છે, એટલે આપણે ઈવોના વાદે નહીં સલવાનું.
હમ
આપણે જે કામ કરતા એ જ કરવાનું બેટા.
પણ હું મારા તો પશુભાઈ હું કીધું, આ તો મારા બાપા રોજ, મારા બાપો રહે છે ને રોજ શાક વાટે છે, તે મોટું સપ્પુ વટાઈ બસતો અને ઓહો પાયા તા લઈને તાણ.
એવું છે? કશું વાંધો નહીં બેટા, ઈવોના વાદે નહીં સલવાનું.
હમ
હું કહું તો છું, એ છે ને ગામમાં જેલામાં જેલી આઈટમો છે અને ઈવોના નામ લેવાનું જ નહીં આપણે.
હા, એટલે હું પટ્ટીમાં નાતો રહ્યો તાણ.
સારું કર્યું બેટા. હો સારું હેડ.
હમ
તો પેલો આ પોણી ભરવાનું તને નતું કીધું?
પણ હું કહું હોશ કરીને બોર ચાલુ કરું,
ખબર પડતી જ નહીં તને. જેટલી વાર જે તને કોમ બતાવું તો હરખી રીતે કોમ કરતો જ નહીં.
પણ હું એકલો નહીં તો પાછા આવશી તો.
આપણા પેલો બોર તો ચાલુ કરીએ તો વારો ભરાઈ જાય તો પેલો બેહો બેહો પાણી પાવાનું નહીં.
એટલે બોર ચાલુ કરતો આવશી પાછા નહીં.
નહીં આવું જા.
હમ
અને આવું તો મને કે કહેવા આવજે જા.
હા રડો.
હો
હા હા.
આ પેલા દાઢિયાના એનો ભત્રીજું છે કશી કરવું છે, બે જણની ઢાળ બહુ વધી ગઈ છે. આ મારા બેટાને કીધું તો મારા બેટાને તો કહેવાય ના કે હોમો ના થવાય, નકર થોડો લડાઈ થાય પાછી હાલ ઝઘડો. એટલે હું ઝઘડો કરવો નહીં હાલ, અને જે છે એ બરોબર છે. પણ હવે ફેરી વાર આવે ને તો દાઢિયાને દાઢું જ ખેંચી નાખું. હાલ તો કોઈ બોલવું નહીં, પણ ફરીથી રાર આપવા દે.
એ લાલિયા, આ રિક્ષા કની છે?
એ રાખ, રાખ, રાખ.
બોલો.
બહાર નીકળ,
કની લાલિયા રે, કની રિક્ષા સારે? એ લાલિયા,
બહાર નીકળ.
હું
આ રિક્ષા કની છે?
આ ગામમાં કોઈક છોકરું નવું લાવ્યું છે.
સરપંચને બોલો તો
બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ.
હું છે લ્યા, હું છે શેમ ગરમી કરી છે? હા, હારી કોયલી એમને હું ગરમી કરી લે મને
દાદાનો હેન્ડ રાઈટર છું હું.
કાર્યમાં હાલ.
એ
દાદા હું છે તમારે મારું કે ગરમી કરે છે મને?
અચ્છા, મને મારે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
બોલી દાદા.
ઓળખું તું? ઓળખું છું?
ઓળખી
ઓળખે ઓળખે
કોણ ઓળખું છું?
ઓળખું છું.
લાખા દાદા.
એ
ઉભો રહો,
ઓય
ના ના, બીક લાગે મને.
ઉભો રહો.
લે, મેલ દીધી. ઓમાય ઓમાય,
રિક્ષા લઈને જતો રહે, પૈસા દે.
ના સર, એમ એકલે મને બીક લાગે.
હાલે મૂકી દીધી, આવતો રે. ઓમાય ઓમાય
આટલો પૂરા.
મારતા ના બહુ શકે તો ખરા મને.
ઓય, પૈસા પૈસા કેટલા કરે લાવે?
નહીં.
કેટલા ધંધો કરે?
પૈસા કાઢ.
પૈસા કર.
નહીં, 500 રૂપિયા છે, દે ગેસ પુરાનો છે.
હાલ લાય લાય,
હા, દે કર.
હા, કોમ થઈ ગયું દાદા, કોમ થઈ ગયું આપણું.
લે મેલ દે, નેકરો.
100 રૂપિયા તાર.
એ કોઈ દેખાતો ના, નેકરો.
જતો રહો રિક્ષા લઈ, જતો રહો,
લે મેલ દે, પકડ.
રાડે કે.
જતો રિક્ષા લઈને
એ ઓમ ફરી રિક્ષા લઈને નેકર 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 નેકર.
જતો રહો, જતો રહો.
ઓમો દેખાતો ના.
દાદા, મનનું ગોઠતું જ નતું આર્યું.
ના ગોઠ,
તમે સરી કાઢી તાના દોડ્યો.
તમારે હજી ઉંમર ઓછી છે હજી.
વાત સાચી દાદા. તમારું નામ હું લાખુ દાદા, તમે બી હોય છું.
હા, આવો નથી જ દિવસ અમુક તો
અને પેલા મફાને પૈસા બાકી છે આપણો.
મફાને ને એનો તો લઈ લઈએ હે જ ના હાલ કે હવે એનો ન્યાય કરીએ હે.
ઓહો, એના એકન જવું પડશે હવે. હા
હા લે સરી મેલ દે.
સોરી, મારા 500 હારાઈ.
તું એ ચપ્પો કાટ કાટ કરે ને યાર, પબ્લિક મજાક ઉડાવે છે આપણી, તને ખબર પડે છે એમાં?
ઓ, પેલું છોકરું આવડું કહી ગયું મને નહીં,
તો કે આવું મારા પપ્પાની જ વાટે શાકભાજી.
પેલું ઢગલાવાળું.
ઓવા
એને બજારનો તો ભેગો થા દો.
હા હા, લેડો ફટાફટ હેડો.
હા, કોમો બોમો જવા દે. પેલા ભાગમાં ધંધો કર્યો છે ને પછી નહીં જઈએ ને તો પાછા એમ કહે કે ભાગમાં ધંધો કર્યો છે ને અમે આવતા નહીં. તમે ધંધો જ્યાં વગર ચાલે ને, આ રોજ ઘેર આ બેઠા બેઠા બધું ઘરનું કામકાજ કરે એમાં ટાઈમ પૂરો થઈ જાય છે. મને જવા દે, ધંધો બંધો જવું અને ધંધો જઈને પછી ભાગમાં પછી મહિનો થાય એટલે હિસાબ લેતો ફાવો આપણો. નકર આમ તો પાછું કોઈ આપણને હિસાબે ના હાલે પાછા. હા, આ જો કે છોકરા એ બાઇકનું ચલાવી ચલાવીને તો બધું, હા, બાઈકે બહુ ભારે થઈ ગયું છે. મારા શરીર પ્રમાણે તો આ બાઈક મારાથી ભારે છે. હા, એ કીકનો ઓઇલ બોઇલ કરતા નહીં ને. શું છે, આમાં ધંધો જવા દે પેલા, પછી બીજી બધી વાત.
દાદા, મફોય મફોય
લાલિયા ઉભો રાખો.
શમભાઈ બંધ કરી દીધું.
પૈસા લાવો, હપ્તાના પૈસા લઈ જશો.
હા લાખુ દાદા, તમારા પૈસા હાલ દે.
ક્યાં નથી
હા, મારો હિસાબ થાય મહિનાનો, મારા ભાગમાં હાલ ધંધો ચાલે છે તે તમારા પૈસા હાલ દે.
પેલા મહિનાનો બાકી તને ખબર છે?
પૈસા પંકજ
હા તું કરું છું પૈસા
આપો, હું કરું છું, તમારા પૈસા કરું છું.
શાણ દે શાણ.
તમે ટૂંપો આલીને મારી નાખશો ખો
નહીં મારી નાખો, ઘેર જતો રે. નેકર નેકર.
દાદા, બાઈક આવ્યું છે, પૈસા બારે.
બાઈક ને નાડતા.
એ
લાખુ દાદા કીધા એટલે પણ બરોબર છે, પૈસા આલી દે હું, પણ મારા બાઈક ને નાડતા.
દાદા, બાઈક લેવું છો? બતાવજો દાદા, રોમપુર બતાવો.
હું આ ચીપીઓ લઈને આવ્યો છું તું હું છે
કાપી નાખ્યો.
દાદા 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 દાદા.
આવડું લઈને આવ્યો ને આટલો મને બીવડાવું.
ને કર
મારા ઘેર આવડી મોટી છે
એ દાદા સુરી કાઢે દાદા.
ઘેર રાખ, ને કર.
મારી કાંગલીઓ આવી બહુ જોઈ.
કહું છે
દાદા સુરી કાઢે.
પૈસા હું આપી દે.
લાલિયા કૂટી નાખ તું તાર. લાલિયા કૂટી નાખ.
પતી ગયું દાદા, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું
આ મોદો હું ચો અડું કે
મારા બાઈક ને ના લઈ જતા.
દાદા, પતી ગયું. ચલો બાઈક પતી ગયું
આ મોદો મોડો છે મારા ના અડાય લાલિયા, એના માટે સ્પેશિયલ તને રાખે છે.
દાદા. હું ચાલ્યો, તમે ચાલ્યો છો?
તું ચલાઈ લે,
ના, તમે ચાલી લો, તમે ચાલી લો દાદા. ઊભું થાય છે પેલો, ઊભું થાય છે પાછો. જાઉં પાછો.
નહીં મારવો વધારે, આવ મોદો છે.
આ 20,000 રૂપિયા, 25,000 બાઈક આવી ને આપણો મોબા 20,000 રૂપિયા
હા પછી તો બાઈક આવીને જેવું છે તો મોદું મોદું.
એવું છે. ચાલુ કરો.
ચાલો.
બતાવો છો.
હાય, આ લખુ દાદાને એક 500 રૂપિયા હપ્તા માટે મારે આખું બાઈક લઈ ગયા. શું કરવાનું? આ માણસો કે ગામમાં આવા માણસો રહી તો આપણો આ ધોતિયા બધા કલરે જતા રહે એવું કરીને મેલ્યું છે. હાય, મોઢામાં મોઢામાં માટી પેઈ જઈ છે ને હોય તો ધૂળ ખવડાવી મને થોડી. આવી માઈ કાંગલીઓ ગામમાં રહી તો આખા ગામમાં બધા ને હાથે બાથે જોક ધૂળ ધૂળ કરી નાખ્યો છે. પણ મારા છોકરા કહી દેવું છે કે અરે મારા 500 રૂપિયા હપ્તા માટે મારા આખું બાઇક લઈ ગયા. મેં એમ કીધું હતું કે આટલા મહિનો મારો હિસાબ થાય એટલે હું એને 500 રૂપિયા આપી દઉં, પણ હજી તોય મારું હોભળ્યું ના. આ લખુ દાદા મારે બતાવવું જ પડશે. આ લખુ દાદાને લઈ ગયા છે, પણ પેલા રઘુબાને અને પેલા સદેવને કહેવું પડશે, ગામના બધા માણસો ભેગા કરીને અને ઈવોને ખબર પાડું ગોમ વચ્ચે, કારણ ખબર પડે કોકને આવું કરીએ તો એનું પરિણામ શું આવે છે. હાય, આવા નવા ગામમાં રહી તો મારી તો વાતો ગામમાં બધી મોટી મોટી થઈ જાય કે ભાઈ મફાલાલને આમ કરી નાખ્યું ને આમ કરી નાખ્યું નાખ્યા ને બે બાઇક લઈ ગયા ને. લખુ દાદા એ હોય તો આજ મને બાઇક ને બાઇક બધું પડાવી લીધું છે ને, પણ મારો છોકરો રહ્યો ને ઈવનથી એ બે ઘઉં મોટો પેલો એ કરે એવું છે. અલ્યા ટીકા, એ ટીકા ટીકા,
કોણ આવ્યું છે? અરે બાપા, હું થયું છો પાછા આયા?
પેલા લખુ દાદા હોય ને મારું બાઈક પરાઈ લીધું.
હું કયો છો?
તારે
ચમ તમારું બાઈક પડાવી લીધું?
પેલો કોક 500 રૂપિયા માગતા હતા ને એમાં મારું બાઈક લઈ લીધું.
સાચું?
હા, તું ધંધા જતો હતો પણ ધંધા રસ્તા જતા જતા મને બાઈક પરાઈ લઈ ગયા.
પેલો લાખો દાઢી તમને મારી જાય.
ઓવા શું કરું?
આજ તો બાપા એ નહીં કહો તો હું નહીં આજ તો તાને.
અને એના અંગાત હતો ને પેલો બીજો ચિયો.
કોણ? પેલો લાલ્યું ગટિયું શું કર્યું તમારે?
હા, ઓવા એ બે જણા મને ધક્કો મારી બાઈક પરાઈ લીધું.
તમને તો મહારાજ બાપા બધું જો બગાડીને આવ્યા છો.
આ બુશર્ટ નું બુશર્ટ ફાડી નાખ્યું.
પણ તમે એક મેલે તો આમ
તે ના આપણે જવું પડશે, એનું બતાવવું તો પડશે જ આપણે.
એ તો હું જઉં જ, તમે એકલા તો હું જઉં છું, એ બધાને પાડી નાખું એવું તમને ખબર નહીં હજી.
પણ તું એકલો છે ને, હું આવું અંગાતી.
તમે પાછા તમે મારશી રે પાછા.
હો મારે તો પણ મારે આવવું જ છે.
આ તો લેવડો તાર મારા ગાતી આજ તો મને જોવા તાન ખાલે
એ લખું દાદા ઈવન બતાવી દેવું હ કે મફો જેવો તેવો નહીં. અને એનો છોકરો.
આમાં બાપાને મારે છે ભાઈ. લે જલ્દી ઉતારો તેરો.
હા હા, હોવે એટલે ઘેર જ ગયા ને.
એના ઘેર જ જતા હતા ને. આ તે હેડો.
અલે આ મફા પાછો ઉપાડી છે.
અલે સદે
ઠીક હે, ખરા તડકા છે, ધોકું બોકું લઈને ઉપાડી છે.
આજ તો પેલા દાઢીને દાઢું બાઢું બધું સાપ ખેંચી દેવું છે.
કયો દાઢી?
પેલા ગોમમાં લખુ દાદા થઈ ગયા ને, એ
ઓહો,
મારા બાપાને માર્યા અને બાઈકે લઈ લીધું.
મારું બાઈક પરાઈ લીધું મારું.
આજ તો નહીં છોડવા લેટ છે.
એવું?
ઓહો તું અંગાત આવતો તો હેડ.
તું આવું છે જેમાં ગાતી.
લ્યો, મારા એ મારા બાપાના પૈસા લઈ ગયા છે તો 5,000 રૂપિયા.
હા તે આજ તો દાઢું બાઢું બધું સાપ ખેંચી નાખવું છે દાઢિયાનું તો.
એ દાદા થઈ ગયા ગોમનાર ખબર પડે ઈવોને.
લ્યોળો, આ તો તાર બે
આ તો ગોમમાં જઈને આજે ઈવોને ગોમ વચ્ચે ઈવન બોલાઈ દાદા અંગાત ફરે ને પેલો.
ડૂસા કાઢી નાખે.
પેલું જેણું લાલ્યું લાલ્યું તે ઓમ કોણ દોત જ ખેંચી
ઓહો એ બહુ,
એને તો હું એકલો જ કાપી છું.
નાખવા છે.
હા પણ એ રે બહુ બહુ પાવર કરતા હતા લખુ દાદા.
એ તો અમારે ચા કરતી કેટલી ગરમ જ હોય.
હા પણ ઈવોને બતાવી દેવું પડશે આજે.
પણ આજ તો નહીં છોડવાનું સરે. આજ તો ગમે તે દાઢી છે ને, આજ તો ટોટિયા ભાગી જ નાખવા છે.
હા
કાળુ બેટા, રાયરો તો સારું ઉગ્યો છે, નેદોમાં બધું વધી ગયું છે બેટા.
હા બાપા, ઓહો, નેદો વધી ગયું બાપા. ના
થોડું આ બધું નેદોમાં લઈ લે, મને હારો પગ દુખાય છે તે ઢેચણ રવરાતું નહીં, તે તું ઝડપી કર હેડ.
કોઈ બાપા એવું હું લઈ લેડો. પણ બાપા તમે વહેલા કીધું, આપણે વહેલા આવી જશો.
હા પછી
સોયલા સોયલા.
નગબા
કોણ આવી પાસે? બોલો બેટા.
ટીકો ના બાપા.
અરે કારો કર્યું છે?
કોઈ ના રેણામાં નેદોમણ કરતા હતા.
હા થઈ જતા રહ્યા ફટાફટ.
અને ટીકા જેમ ઢોકળી જો હેડે તો.
પેલા દાઢિયા ને આજ તો દાઢું બાઢું ખેંચી દેવાનું છે.
હું થયું પાછું તમે તો
શું કર્યું તું તે?
અત્યારે જવા દો, મોડું થાય છે બાપા. હેડજો ફટાફટ હેડો
શું કર્યું તું?
હું થયું મફાલાલ?
શું થયું તે?
અલ્યા ભાઈ, એ છોકરા ઓમાય ઓમાય, ઉતાવળ ના કરે ઓમાય.
બાપા, હેડો જલ્દી ફટાફટ, મોડું થાય છે.
પેલા ગામમાં લુખ્ખા દાદા રહ્યા ને,
અરે ભાઈ, તમે શું હેડે હોણ અંગાથી?
મારે મારા બાપાના 5,000 લઈ ગયો છે વગન ફોગટનો. એ દાઢિયા રહ્યો ને તાણે
હા દાઢી, હા
મને તે બાપા નતું સપુ બતાવ્યું. હેડો આપણે જઈએ હેડો.
તને
મારા છોકરાને માર્યો તો
મને સપુ બતાવ્યું તું તે દાર પેલો હેઠ વાળ વોશ કરતો હતો ને તે.
તાણે
દાઢિયા નાળા ગામમાં બહુ
હા બહુ ત્રાસ
ત્રાસ વધી ગયો.
ત્રાસ વધી ગયો છે.
વધી ગયો છે.
અને લુખ્ખા છે ને લુખ્ખા દાદાગીરી કરીને
આજ તો
અને
બધા પડાવી લે.
અમે મોટું સપુ લઈને આયા બધા.
તમારું કર્યું તું?
મારું બાઈક પડાવી લીધું. હું ધંધા જતો હતો કોમ,
બાપલા મફો સીધો માણસ છે પાછો.
તમારે આપવું છે?
અને પાછું મને તો ભૂઈ નાખી
લે
હોવા હોવા
ગયા.
તમારે આપવો તેડો ને અમે જઈએ છીએ.
હેડજો બાપા, હેડો બાપા, હેડજો બાપા, હેડજો.
લેવડો
હેડ્યો આપણે બધા ભેગા થઈ.
આજ તો એના ટોટિયા એકે હાજર રાખવા નહીં.
છોકરા, કાલે આપણે કરી દેવું તને નેદો મન કરી દેવું.
કાલ નેદમણ કરશું. મફા કેટલા વાગી હતી?
આ ગુડિયામાં ભાઈ
બફાભાઈ વધારે મારે છે તમને.
મને તે સપનું બતાવ્યું હતું.
ઓહો, મને તો નાશ્યું તો બે જણા એ પેલા એના
એટલે તમે તાર હું માણસ મારવા તા કે
એકલો હતો નકા આમાં લખુ દાદાને બતાવી દ્યો.
પણ એકલા હોય તો હું થઈ ગયું.
લેડા વાતો નહીં કરી, હેડજો જલ્દી હેડો.
લેવા જલ્દી ફટાફટ હેડો.
દાદા બોલો.
હા, તમ તાકાત નથી ઉતારે
આટલું જોશી દાદા દબાવું છું.
પબ્લિક ને મારે જેવી તાકાત હોય એકદમ દબાવ રાખ.
હા લે દાદા,
હા, અને પેલો આપડ તો બૂમ પડાય આપણો અરે વર્ષમાં ઉઘરાણામાં.
બજારમાં બૂમ પડાવીને પેલા પ્લાન કેવો માર્યો તમે?
મેં તે એક જ વાર મારે તો તી મારે તો ને.
અરે ટણી કરતો હતો, પૈસા બાકી ટણી કરતો.
હા,
એ
એ
હા હા, એ પૂછો પૂછો
એ એ
મારો ડોન
પૂછો.
મારા બાપા ચમ મારા તમે?
થઈ ગયા છો તમે?
હા, મારા બાપા ચમ મારા કેજો.
હા,
દાદા દાદા
ડોન થઈ ગયા છો? મારે તારું દાઢું ખેંચી નાખ્યો. તે દાડ હું નતો બોલ્યો કે મારા છોકરાને મારી ગયો અને આ મફાભાઈને મારી ગયો છે.
દાદા, એ
ગમો ડોન થઈ ગયા છો? ગમો ડોન થઈ ગયા છો?
બાપા આ તો પોતા તે દાર આર્યું.
લે આ તો હમણાંથી શાકભાજી ના કપાય.
કોણ બતાવતું?
તું મને છોડી દે દાદા. સરી ચપ્પુ તમે.
લુખા દાદા, આ તો તારી દાઢી તારી વસ્તુથી તારી દાઢી કાપી નાખું.
આ નેની ફૂમતીઓ છે ને
બહુ દાદાગીરીઓ કરી ગામમાં ને.
મેલો
દાઢી જ કાપીને.
મફા
બાબા, મેલો તમે તા મેલો મેલો, કાપી નાખો દાઢી બાઢી તો.
મફાભાઈ મારો, તમને માર્યા તા ને મારો.
ગોમ વચ્ચે બકરા દાદા જેવું કરી મેલ્યું.
મને તે
દાદા રે
ટોલું કરજો ટોલું.
દાડાની રી હતી કે મારા છોકરાને મારી ગયા ને, પણ એ દાડ મૂકો નહીં બોલું, ફરીથી રાડ આપવા દે. એ દાડ મારી મારી નાઠો કાઢી નાખું.
ભૂલ થઈ ગઈ.
દાદા, દાદા છોડ્યો
એ દાદા દાદા દાદા
ઊંચો કરી પછાડો કી ને પછાડો, ઊંચો કરી બે જણા.
કેટલી ગરમ થઈ જઈ છે.
હા, ચા કરી દે.
તો તે દાદા જતો કરે એટલો.
એ લાલિયા, તું મને કરી દો ને પેલું એ.
અરે મફા મફા,
હા હા, ઈ કન મારો મોટો ફેરો તા.
બસ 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 માફા, બસ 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 બસ, રાવ દે, મરી જાવ નકા, મરી જાવ, રાવ દે ભાઈ ભાઈ લાખ ભાઈ ભાઈ, રાવ દે ભાઈ, રાવ દે ભાઈ, રાવ દે રાવ દે.
ચલો
બાઈક ચો મૂકી છે?
હવે લુખા
આ લખાબા
તો બાઈક ચો મેલ્યું છે? એ બાઈક ચો મેલ્યું?
બાઈક આલી દીધું કતલખાનામાં માર્યું.
એ પરિવાર
હા, ચમ કતલ કોના માલ્યું છે?
મફા, તારું આઈ બનશે હવે.
ઓય
મફા
પકડ પકડ દાઢી ને ઉઠાવો.
કોનું આઈ બનશે? કોનું આઈ બનશે?
પેલા મારી મારી દસરી પાડી દઉં.
હા હા, એક તો લઈ ગયો છે ને
એ રવા દે રવા દે રવા દે.
એ બોલે નહીં. બહુ બહુ મોડી થઈને લઈ ગયો તો ને. હા,
દાઢે આવું ના કરાય. ગામમાં થોડા હરખા રહો અને આવી રીતના દાદાગીરી ના કરો.
બધા ગોમના દાદા થઈ ગયા.
તમે બધા મોટા નહીં થઈ ગયા.
મફા
હોવે અને આ તારા આ શું છે? આ તારા લાલને સમજાઈ દે.
ગામના મોટા દાદા થઈ ગયા છે, દાદા થઈ ગયા છે.
મફાભાઈ બસ બસ, મફાભાઈ બસ બસ, હવે ના કાઢો, બસ બસ, હવે બસ બસ
બસ મફાબા મફાબા મરી જાવ લોચો પડશે.
એકલો હતો એક બહુ બે
મફાભાઈ બસ બસ,
એ મફાબા
જણા ફાઈ ગયા હતા.
મફાભાઈ બસ બસ બસ.
શું
બાઈક લઈ દીધું, મારું
એ તમે
કરવાનું છે એનું હવે?
બાઈક આપી દીધું.
લાલને સમજાઈ દો, હજી તો ફોર્મમાં ના કાંઈ ગોમ સડી બેસે તમારા ઉપર.
એ લાલ લાલ્યા એટલા જ ભરી જા.
એ બસ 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 બસ, બે જા બે જા
હા દાદા,
લેડો
બાઈક નું
બાઈક તો પડી
ભાઈ.
બાઈક તો મેં કીધું તમારે લઈ જાઓ.
વચ્ચે લઈ જઈએ છે.
લાખાભાઈ આવા ધંધા ના કરો
લેડો રઘુભાઈ, હેડો ને તમે.
લેટજો આપો.
હવે નહીં કરું, ભૂલ થઈ ગઈ મારી,
અને માફી માગી લ્યો મફાભાઈ જોડે.
હવે નહીં કરીએ,
અને
આમાં દાદા થઈ જાઓ ને તો હું તમારાથી દાદા થઈ ગયો છું.
હવે નહીં કરીએ હો.
આ લાયો બધો ને દાદા.
લાવ મફાબા લાવ.
ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
આ લે તમે સરો
દાદાગીરી કરતો
નહીં હાલવો, લઈ લે
નહીં લઈ લે.
ના,
કે રહ્યો.
લડવા.
લેડો.
દાદાગીરી કરતો ના, આખું ગોમ એક થઈને આવી જાય
લડો.
દાદા જોઈ ખાપટો ખાપટો જોઈ
રખડાથી. આજે તું જોજે, આજકાલની કોયલીઓ વાઘ બની બનીને આવી હતી.
કશું વાંધો નહીં. પેલી મફલી શું બોલતી હતી?
શું બોલતી?
હું ડોન થઈ ગયો પાછો.
અને મને તો ઓય ગોધા મેલે તું જો સરિયું બરિયું લઈ ગયો.
અને પેલું આવું ટેણિયું શરીર સક્કો લઈ ગયો આપણે નહીં શરીર બે
તું તો દાદાગીરી કરતો. ત્યાંથી આપણો ધંધો છે ને, હવે આ ધંધો નહીં કરવાનો.
એને એકદમ બજાર ભેગો થવા દેવો.
શું બજારમાં હવે ધંધો બદલી કાઢી, ઈમાનદારીનો ધંધો કરીએ આપણે.
દાદા હવે દાદા બદલી કાઢે આપણો. હા દાદા કે ધંધો છોડી દેવો પડશે દાદા હો.
દાદાગીરી છોડી દેવા પછી
આ તો આપણને જીવતા જવા દીધા
ઓવા અને કોઈક માથા ભારે મરી જાય તો આપણને પતાવી દે તો આપણો છોકરો રખડતો થઈ જાય.
અને મેં તો ના હવે ધંધો છોડી દેવો પડશે. વાત થઈ પણ આપણા હવે ધંધો છોડી દે, પણ પબ્લિકને સમજાવી દો તમે.
હા હા, નમસ્કાર મિત્રો, આ વિડીયો માત્ર અમે મનોરંજન માટે બનાવેલો હતો, કારણ કે આવું કોઈ માર્કેટમાં કરવું નહીં, નકર આપણાથી પણ કોઈક માથાભારે હોઈ શકે છે.
આ પબ્લિક.
તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય રોમાધણી.
જય રામ.